છોકરા, તું આ રમજે ત્યાં જતો ના, હું શેતમ જવું હોય તો જઈને આવું પાવ.
હા. હારું.
પેલું પોણી પોણી આવ્યું પછી શેતમ વાળીએ કે હો.
હારું.
હારું તો તું રમો એટલે જતો ના તોય પાવ.
હારું.
પેલો ગટિયો આ લઈ આવવા આવે ને તો ના જતો. હા.
ઓ સગનજી, ચોકન હેડ્યા હો?
અલે તું
ઓહો, ચોકન હેડ્યા? હું તો તમારા ઘેર આવ્યો હતો.
અરે જતો તો શેતર બાજુ. બેસ બેસ, ઘણા દાડે ભૂલો પડે તું તો.
એવું તારા વળી બધા ઘેર મળવા નીકળ્યો તો કીધું સગનજી ઘેરે જતા હું.
એવું હે?
ઓવા ઓવા,
હા હા,
કેવું ચાલે? સારું ચાલે?
સારું ચાલે યાર. આ ખેતરમાં હેડ્યા તા, હવે સારું તો કોઈ ચાલતું નહીં. તારી ખેતીમાં ખબર હે ને તમને કેવું હે.
એ તો બધા રહેવું હોય, તમારે એકલા નહીં.
એ સાચી વાત છે ને યાર.
હાલ તો બધા મંદુ છે.
તાણ બોલ બીજું પઢા
બસ શાંતિ. હ,
પરણ્યો કે નહીં?
ચો પડ્યું? હજુ નહીં પડ્યું, નહીં પડ્યું.
હજી તો ઠેકોણું જ પડી નહીં.
પડે તમે કંકોત્રી નહીં હાલે?
તાર આ તો વળી ના હાલો,
ના ના, તમને ભૂલાય?
આ તો ભૂલીએ તો હું નક્કી
બા ભાઈ ભૂલી જાય પણ હું ના ભૂલું.
એવું હે.
તાન
બરાબર.
એટલે શેતર બાજુ જતા ને
તે તું ચમ હમણાં દેખાતો નહીં તાન?
હમણાં હું તો કોમમાં કોમમાં ઊંચો આવતો જ નહીં. આ તો વળી અત્યારે વહેલું કોમ પટી ગયું હતું એટલે આ બાદ નીકળ્યો.
હા, અમારે તો પડતું જ નહીં કોમ તો.
એટલું બધું આવ્યું.
બધું ગઈક વાયુ છે, એરંડા ને પેલું શું કહેવાય તમાકુ ને આ બધું ગઈક વાયુ છે યાર, કોઈ કીધા જેવું જ નહીં.
રાયડો કર્યો કે નહીં?
રાયડો બાયડો બધું કર્યું, રાયડો કર્યો બધું. એ છોકરા, પેલો ચા લેતા જાય મહેમાન માટે.
તમાકુ કેટલા વીઘા વાવી છે? વાપર્યું?
હા,
તમાકુ કેટલા વીઘા કરી?
તમાકુ તો 2 વીઘા છે.
તમાકુ સગન જે મોટી થાય ને એટલે તો પછી અંદર ને અંદર રહેવું પડે હો.
તાન યાર શું કરે, એક તો થાકી ગયો હું આ વરમાં તો.
બસ બસ, ચાલ મેલો લાગે ગરમ.
ચા તો હમણાં કીધું કે ચા બા પીને હવે ખેતરમાં હેડ્યો તો.
હા,
તાણ આ તું આવ્યો?
તમારે નહીં પીવો ચા?
હા, ના ના, હું હારે કીધું કે પીને હું ખેતરમાં હેડ્યો તો.
તમારે નહીં પીવું? હા હા,
તાણ આ છોકરો હતો જ કીધું રમ તું, હું આવું ખેતરમાં ઓટો મારે પોણી પોણી આવી તો વાળીએ કે યાર.
નેડો આવતું હશે પાહું.
હવે નેનું આવે ને અમારે તો
સારું એટલું.
સારું જ કર. ઓઢા અમને ટેકો કરાવતા આવતા નહીં તમે.
હા, અમારે જ પૂરું પડતું નહીં. આ તો વળી આ નવરા હતા એટલે આયા સાહેબ.
એવું હે?
તાર
બરાબર.
એ છોકરા લે રખબી.
એ છોક મિલતા બોલો બીજું.
બસ શોધી હાલ તો આનંદ મંગલ.
હા હા, તમે તો જબર બોલવા માંડ્યા ભલે. હવે તો આનંદ મંગલ.
તાને હું કરીએ કહો તો બોલવું પડે.
ઓહો, ભાષા બદલી લાગે તમે તો.
ના ના, એવું કોઈ નહીં.
તાણ આવા શબ્દો હું બદલાવા માંડે એવું લાગે મને હો.
એવું
તાણ ફેસિલિટીમાં આવી ગયા લાગો તમે તો.
કોઈ ફેસિલિટી નહીં આયા.
તાણ
આ તો એમને યાદ આવી ગયું એટલે બોલી ગયો.
એવું હે?
તાન
સારું કહેવાય લ્યો, થોડી ભાષા બદલતા રહો તો ક્યાંક મેળ પડે, નક ઓઢા ને ઓઢા મર્યો.
મેળ તો હવે નસીબ હશે કે પડશે
નસીબ તો બધા આજેલું જ છે.
એવું.
તાણ એ છોકરા, આ તું ચો માટી આ જેવું કર્યું તું જો, આમ રાગ રાગ રમ
અને આ બધું યા તોડ નાખ્યું
બધું તૂટી જાય. છોકરો એ બધું તૂટી જાય.
એવું હોય એમ.
તાણ છોકરો આ હમણાં વચમાં તો ગટીઓ બેસ્યો તો આ બધું એને તોડી જાય
ગટિયો કોનો છોકરો?
પેલા દલ્યાનું.
હા એવું એમ.
ઓહો, તે અમે તો પહેવા જ દઈ દે તો કે તારે આવવાનું જ નહીં હોય.
હા હા,
આ બધું તોડી તોડી મારી જાય પાવવાનું.
કોને મારી જાય એવું?
તાણ તાણ આ છોકરો થોડો ભોળો હોય આનો મારીને જતો રહે ને ચેપલિંગ.
હા,
તાણ
અરે હેડો તાર હું નીકળું.
હારું હેડો તાર, મારે ખેતર બાજુ જવું જ જવું કે.
હા જતા હો તમે ખેતર બાજુ, તો હું નીકળું.
હારું હેડો, હું તો નીકળું હો, રાગ રાગ.
પૈસા આપજો.
એટલે હા છોકરા પૈસા આલવાના તો ભૂલી ગયો લે.
હું હજાર આપો કે.
એટલે છૂટા નહીં એટલા જ રાખે એટલે ફેર આ ચાલે.
એ ભાઈ ભાઈ છોકરા એટલા રાખ.
હારો સગનજી હું જાઉં.
હા.
કોના હમણાં થતા રહ્યા.
અલ્યા પમદાર આવે તો હું હાલે તને 100 રૂપિયા બસ.
હારું.
હો હારે એટલા વાપર.
અરે છોકરા, આ આવું ચમ બોલે તું અટકાય અટકાય?
હા
હમું બોલવાનું થોડું હો.
હા
હા રોડ. અરે આજના પૈસા નહીં માગવાના, એ તો આલુ હમ જ લઈ લેવાના.
હા હા
હારું હેડ, હું ખેતરમાં જાઉં.
હા
અરે આ પૈસા નહીં, આમ તો પેલો શેવ મમરા બમરા ખોટ પૈસા નહીં, શું કરું હવે? આ ડોશી માં મગાય ને પાઈ શેવ મમરા ઊંધી લે બાહુ એ તમારી કરવું તો પડશે. બાબા બાબા મામા બોલ્યા હું તો હાથમાં
હા પૈસા હી.
કોઈ લાયો?
હા
હા
હે મને આપ્યા.
મેં મને આલ્યા.
હા
અલ્યા તારી એ કોમ તો થઈ ગયું છે આપણું 20 રૂપિયાનું.
હા રાહી.
તો મેં તો કીધું તમને મારા મારા તારા મહિમા એમાં રહી ગયા. હું કહું તું તાર બોબડો બોલું ને તું થોડું અટકાઈ બોલું ને ગીત ગઈ નાખજે, જોઈએ કેવું ગીત ગઈ તું.
હા હા
હા
ન તો પીવને મને પાયો રે મદરો દારૂ મેં કેસે.
અલ્યા તાર તાર ડોહાઈ કદી પીધો સગન્યાએ? શું કાયલા એક બીજું કઈ દે, બીજું કઈ દે.
ગા જીતન જે આવડે ગાતી તા જા.
હા.
હા, બીજું ગા કોઈ ખારું.
હારું.
ઓહો લે ગા. એ નહીં, એ તો ગાયો લ્યા તું લ્યા. એ ના, એ નહીં, બીજું કોક નવું ગા કમ.
બીજું આવડતું નહીં.
નહીં આવડતું?
ના.
અરે પેલો તેદાર તું ગાતો ગાતો તમે ભરીને આવ્યો લોટો ને શું કહેતો હતો, બધું કોક કહેતો હતો ને.
હા.
હા, પેલું મહેમાન ગતિ જોતો ને એવું કોક નહીં આવતું લ્યા. અલે આ તારી હોન તો જીભે અટકાય પોતે અટકાય લ્યા. અરે તું જા, નહીં ગવરાવું કોઈ એવું નહીં ગવરાવું.
પૈસા આપો પેલા આયા.
અરે ભાઈ, અરે પૈસા તો ઉડી ગયા જા.
હા,
હા,
હતા જો હુજુ.
અરે મારે તો ગુજો જ નહીં, નું ગુજુ બતાવું લ્યા.
હાર્યું.
પૈસા વાળી જોઈ તમે હેડવા કર.
લાવ કા.
લાવ એ મળતા હજી લ્યા પૈસા, એટલે મજૂરી કરવી પડે. દલાઈ તો મજૂરી કરી તાર લીધા લ્યા. લ્યા 20 રૂપિયા તો આવી ગયા. હાલ 400 બપરા લાવું. ડોહી અંબો બેઠો કહું
આ બોબડો ચો ના આવી ગયો છે લે? હા, મને હોય રમવાનું કીધું તો ના તો ના આવી ગયો છે. કોઈ ખબર પડતી નહીં. આ એક તો પાછું આનું કોઈ બુદ્ધિ પોકતી નહીં. અરે આયો, પૂછ્યું લે બોબા.
અલા આયા પૈસા લીધા.
હા, એ કઈડો પૈસા લઈ ગયો?
હા હા હા.
તાર તું ખાવા ગયો તો ના નથી પાડી તને?
ખલ્લો હતો તો હું તે બોલાયો તે.
તે ગીધામાં પૈસા મેલી ના જવાય? તને ના નથી પાડી કોઈથી જતું ના તું જોય? તારું કઈ જવું પડે? લે એટલે પાલે હેડ ઓથે રેટ ઓથે રેટ.
મમરા ચાર પેકેટ ઉલાડી પેલો વીનો પૈસા જો આ પડી ગયો પાછો તરત. છોકરા પોણી લાય
લ્યો.
ને હવે જવાનું નહીં.
જવાનું હોય.
પેલી ગેટ ઉછી રાત તો નહીં પાડતી ને.
ના.
હવે ચિંતા નહીં બપોરુથી.
લે કઈડા, આ છોકરાને પૈસા તમે લઈ લીધા મારા?
બોલ્યા કોને પૈસા લીધા?
છોકરો રોતો રોતો આવ્યો મારો.
ત્યાં તો પડ્યો છે, રોયો છે,
અલા ચોય પડે એવો નહીં યાર.
પડી ગયું છે. તો જો જો ડેટા મારો સોલોડો ના હોય
હે દાતા.
તું તો ડોહા.
તો ખાલી જતા હું સાબુ થા.
હા,
હા,
હે તો હવરાઈ હે દાતા.
અરે ગીત ગાયો લે તું, એ તું વિચારા ગીત ગાયો
અરે આ તો બધું ગાય છે.
પાછું હું ગાય?
અલા મજાક ના ઉડાડો.
અરે એ તો પણ બોબડો છે તે હું કરું તે પણ
એ નહીં બોલતો.
બોલજે લે, બોલજે. બોલ્યો
બોલ છોકરા બોલ બે તરફથી.
અમે પૈસા લીધા તા.
હા નહીં બોલતો.
નતા નતા લીધા.
હે દાદા, હે હવરાઈ.
શું ગીત ગાતું તું? ગાતું તું, ગાય તું.
હા,
અબુ બોલ, અબુ બોલ, શું ગાયો તો?
ગાયું તું. હા,
હા,
ના તો પીવો ને મને પાયો રે, મજરો દારૂ મે કેસે
અલ્યા સંસ્કાર, અલ્યા સંસ્કાર. અત્યારથી દારૂ ગીત ગાયેલા, અરે સંસ્કાર આલે વ્યવસ્થિત પેલા તું.
આ મને લાગે ઘેડા દલ્યા તું એ જ આવને શીખવાડેલું ને કારો ગાય નહીં બોલ.
તું બને હે તું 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 હિત ગાયબ હે હિત હે યાપુ
પૈસા દલ્યા તું આ છોકરાને પૈસા તો તને ખબર પડે નહીં પડતી?
અરે તું ભાડા પૈસા લેતો એમને હું આવી ગયો હોય છોકરાને વાદે તું
અલ્યા છોકરા જોડે 20 રૂપિયા પેલો આવ્યો તો હરખો વાઢો એને આલ્યા તા મહેમાન ગતિ આવ્યો તો તે.
હુજામ સીમ હોય.
હા
હા,
ચોકન ગુડા ભૂલ્યા
સી
તું. હેડવાન કર, હેડવાન કર લે ગુડા વાળી.
એ
હવેલી દાતા તાન
અરે છોકરા હાલે લે, ઓલ લઈ ચાલે હમણાં મારે બેઠા પછી હમણાં હાલમાં
પણ દલ્યા ખોટના પૈસા તો તું લીધેલા લાગે એમને. મારો છોકરો ક્યાં ના કોઈ દાડો બોલ.
તોય પાડીને આવ્યું છે, તોય પાડીને આવ્યું છે. તું જો વેલા.
હુજુ એક હરિ હરજો
હા
હુજુ એક હરજો
હા અરે વાપરી આવ્યો આ લુખવાડમાં લુખવાડ છે. આ શું કીધું ચેક કરાવવાનું? તને કીધું બતાવે છોકરા મારે.
એક વાત કહું, બધા હવે કશું બોલવા દે
હા અરે મજાક ના ઉડાડાય છોકરાને તો મજાક ના ઉડાડાય.
તે બોબડો હું કરું તે અટકાઈ કેમ બોલાવવાનું પડે
એ નહીં બોલતો એ તો અટકાઈને બોલાતો શક.
પડે આવું આવે યાર.
એ આવું એમ ના પણ અમારે તો ઘટીયો આવશે તો અમે હસી ગયું.
હા ઘટ્યું તો કામ બોલો.
અમરે હલદ ત્યાં તો હમણાં
હું જતા
ખલ્લો.
ખલ્લો તો કોણ ખલ્લો.
આ
ઉતાવળ બોલ હો, મજાક લે તો આપણે ઉતાવળ બોલવાનું, યુવાઓ નહીં.
હારો.
એ તો પછી યુવાનો વારો આવશે કોક દાડો.
લે લે ઓલે જાજે, માથું ચડાવ જો હેડજો.
તું પૈસા લે, બીજી વાત ના કરે બીજી કોઈ. મારે
કોઈ કશું નહીં, એક રૂપિયો નહીં. હેડવાન કર સોની મોની જા.
તો ગયડો તના છોકરાને પૈસા લે તને શરમ આવે કે નહીં આવતી?
જોજો હતા જો ખાલી.
અરે આ હાચું કહી દઉં, લીધા તા, ભૂખ લાગી, મમરા ખાઈ ગયું. હાલ દીધા તા પૈસા.
એમ ના ચાલે દલ્યા, એમ ના ચાલે. તું છોકરાને પૈસા લઈ લો ના ચાલે.
પણ એ તો ભૂખ લાગી ની વળી ચાર મમરા લાઈન દાબીને ખાઈ ગયો. હું બેઠો જ છું હાલ.
પણ મારા છોકરાને ના ખાવા દઉં એમ ના ચાલે.
અરે હાલ દઈએ તાર, લે તારે મગજ ખાતા વગર.
પૈસા તું હાલ દે, બીજી વાત ના કરે.
એ હાલ દઈએ જા. અ લઈ જા. અરે પેલા ગીત શીખવાડા હારું હારું કોક. આ કેવું ગીત ગાય લ્યા રહ્યો અત્યારથી આવડો આવડો હંજે આવું ગીત ગાય લ્યા.
એ તું શીખવાડેલું એમને, મારો છોકરો ના ક્યાં કદી આવું એ.
એ પૂછ, એ મેં શીખવાડ લ્યા તને
હા, ના.
ભાઈ.
તો તું ચોથી ગાયો?
હા, એ મને એ દૂધુ આય કે એ તો આજે
હા,
તે મેં તો ગીત ગાવા કીધું
તું
તે તને બીજું ગીત જ ગાવડ્યું?
તું.
ના.
ઓય તારે બાપ બેટો જો ઘેર જઈને જે કરવું કરે.
તું પૈસા દે ભાઈ, બીજું માથાકૂટ ના કરી યાર, ના ચાલે એમ.
પૈસા દે, હું અડધા લઉં જા. બધા પૈસા લઉં જા તારા.
પૈસા તું હાલ દે.
હાલ પૈસા નહીં, એક રૂપિયા હું તો મમરા ખાઈ ગયો.
તો એ ડોશી જોડેથી લઈને હાલે, બધું માર ના જોવાના આવે.
એ ડોશી હાલ તે બહુ આના પાઉ લે લોટ લ્યા.
એ તો તમે ડોશી આગળ ક્રેડિટ નહીં તાર શું કરશો તમે એમ કયો પેલા?
નહીં, તારા જેટલી હોય એ તો મને ખબર હે, ઘરમાં છૂટો વેલણ આવતો હોય.
મારા છોકરાને પૂછી દો જેટલી ક્રેડિટ હે.
એ ખબર હતું તાર 20 રૂપિયા માટે છે અડધો કિલોમીટર હેડીને આવ્યો હોય.
એ તો ભાઈ છોકરા જોડે પૈસા લીધા આપવું જ પડે. આજ 20 રૂપિયા તો કાલ તું 100 રૂપિયા લઈ લો.
તું આને 100 રૂપિયા આ તો મહેમાને આલ્યા એટલે તું રૂપિયા હાલતો નહીં, મચ્છી નહીં ખબર.
એટલે છોકરા ખાવાનું ક્યાં લાઈન મેલું ઘણું એ પૂછી દો.
ઓહ, રસ્તા મોઢું જ પડ્યું હોય.
એ તો તાર બહાર જ પડ્યું હોય કે કનું હોય, તારા પટેલ ના હોય.
અરે તાર માથું તળાવ હેડજે હોય, મને માથું ચડ્યું તારે મને ઊંઘવા દે, પણ ઊંઘ આવે આવું.
પૈસા તું ક્યાં લાલી વાત કરજે ભાઈ.
દા વાત આલી દઉં,
નહીં આલી તો
દા આલી દઉં તો કોઈ નહીં. બહુ હું કે
મમ્મી તો ઘેર આય, તને ખબર તો મારો સ્વભાવ કેવો છે.
ઘેર આવી હું લઈ ગયો દલો લુખ્ખો પડો.
અરે પછી ડોશી ભાત હું તો કહે આખા ગોમ ના પડાય.
આ તો હમણાં જતા અમે તું ગોજો તો હુસ કે તો કે ખબર નહીં.
એ તો તને ખબર તો છે કે આ માણસ કેવો છે.
આ દા દા બધા લઈ જઈએ
હવે છોકરા આ પૈસા 20 રૂપિયા તો મૂકા પડશે, મૂકા પડવાના જ છે.
હા,
કો પડતા તો હેડો.
લે તાન હેડ, એ તો 20 રૂપિયા આપડે હોતના ફરી આવીએ આ ત્રણ વાટા મારી ગયું.
અરે દલા પાણ 20 રૂપિયા ઘટાબા એટલે તો લોખંડના ચણા લ્યા. આ દલા કોઈ જિંદગી કોઈ પાછા આલ્યા નહીં, તમારે પાછા આલશે. આ વાત જોઈને બેરે છે ત્રણ દાડા સુધી. આવું મને તો જવા દે છે તો હું હતો નહીં બપોર સુધી, આવું તો ચિંતા નહીં.
છોકરા હવે તો પૈસા કોઈને આલી નહીં દેવાના.
હારું.
લે તાન.
વાહ જીજે 2, વાહ જીજે.